નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellenteDucation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 2, ધોરણ 6, વિષય samajik vigyan, પાઠ 10, પૃથ્વીના આવરણો. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો. અહીંયા મુખ્યત્વે ચાર આવરણ છે: મૃદાવરણ, વાતાવરણ, જલાવરણ અને જીવાવરણ. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1. સામાન્ય રીતે 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં આશરે 30 અંશ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો જવાબ આવશે મૃદાવરણ. 2. બીજલ વહેલી સવારે સમુદ્ર કિનારે ફરવા જાય છે તો ત્યાં તેને કયો સ્વાસ્થ્યવર્ધક વાયુ પ્રાપ્ત થશે? તો સી, ઓઝોન. સવારમાં વહેલા પહોરમાં ઓઝોન વાયુ વાતાવરણમાં સૌથી વધુ પ્રમાણમાં હોય છે. 3. પૃથ્વી પર મુખ્યત્વે કેટલા આવરણ આવેલા છે? 4. જલાવરણ, વાતાવરણ, મૃદાવરણ અને જીવાવરણ. 4. પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણી મહાસાગરોમાં રહેલું છે? તો 97% પાણી મહાસાગરોમાં છે, એટલે કે 97% પાણી ખારું છે, જે આપણે વાપરી શકતા નથી કે પી પણ શકતા નથી. 5. પૃથ્વી પરનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? તો વાતાવરણ. 6. ટીવી પર આવતા કાર્યક્રમો આપણે કયા આવરણને લીધે સરળતાથી જોઈ શકીએ છીએ? વાતાવરણ. 7. સૌ પરિવારનો કયો ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે? તો પૃથ્વી સજીવ સૃષ્ટિ ધરાવે છે, એટલે આવશે બી. 8. તમારા ગામમાં નિરંતર વૃક્ષો કાપવાથી પૃથ્વી પર કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? જવાબ આવશે એ, ઓક્સિજન. પ્રશ્ન 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. મૃદા શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે. મૃદા એટલે માટી. 2. ખડકોના પીગળેલા દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. મેગ્મા. 3. મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. વરસાદ. 4. વધારે વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ વધારે હોય છે. કાર્બન ડાયોક્સાઇડ, કારણ કે વાહનોમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. 5. પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ ઘટે છે. ઓક્સિજન વાયુનું. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ ખાલી જગ્યા જે છે મોસ્ટ આઈએમપી હતી, તો આ તમે યાદ રાખીને કરી લેજો. અને ખરા ખોટા પણ મોસ્ટ આઈએમપી છે, એ પણ પરીક્ષામાં પૂછાય છે.
1. પૃથ્વીની સપાટીનો આશરે 71 ભાગ મૃદાવરણ ધરાવે છે. ખોટું. 2. પૃથ્વીની સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે. ખોટું. 3 ભાગ પાણી અને 1 ભાગ જમીન છે. 3. પૃથ્વીની સપાટીથી આશરે 1200થી 1500 કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. ખોટું. 4. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. સાચું. 5. સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. સાચું. પ્રશ્ન 3 એ, આ પાંચમો પણ મોસ્ટ આઈએમપી હતો, તો તે તમે યાદ કરી લેજો. પ્રશ્ન 3 એ, બંધ બેસતા જોડકા રચો. 1. મૃદાવરણ, તો એમાં આવશે બી, સજીવોનું નિવાસસ્થાન. 2. જલાવરણ, તો સજીવોને પીવા અને મીઠા પાણીની ભેટ. 3. વાતાવરણ, એમાં આવશે સી, મોબાઈલ ફોન મારા થકી ચાલે છે. અને 4. જીવાવરણ, તો તેમાં આવશે ડી, કીડીથી લઈ મહાકાય હાથી જેવા સજીવોથી બનેલું છે. બી, મને ઓળખો. 1. હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું, તો વાતાવરણ. 2. પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ મારાથી ઘેરાયેલો છે, તો જલાવરણ. 3. માનવ, પશુ, પક્ષી અને વનસ્પતિનો સમાવેશ મારા આવરણમાં થાય છે, જીવાવરણ. 4. હું માટી, ખડકો અને ઘન પદાર્થોનું બનેલું છું, તેથી મને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે, તો મૃદાવરણ. આ મોસ્ટ આઈએમપી છે, તમે કરી લેજો. આ અને આ પહેલો, ચોથો અને બીજો પરીક્ષામાં પૂછાય તેવો છે. પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. જલાવરણ શેનું બનેલું છે? જવાબ: જલાવરણ મુખ્યત્વે મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનું બનેલું છે. 2. વાતાવરણમાં મુખ્ય કયા કયા વાયુઓ છે? જવાબ: વાતાવરણમાં મુખ્યત્વે nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. 3. જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? જવાબ: જીવસૃષ્ટિમાં મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. 4. સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા જણાવો. જવાબ: તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે.
5. પૃથ્વીનો પોપડો કયા કારણથી ફાટી જતો નથી? જવાબ: ગરમી અને દબાણ જેવા પરસ્પર વિરોધી બળ વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પોપડો ફાટી જતો નથી. 6. વાતાવરણનો કયો વાયુ ઓક્સિજન વાયુના જલદપણાને મંદ કરે છે? જવાબ: ઓક્સિજનના જલદપણાને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ કરે છે. 7. વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ કઈ રીતે સારે છે? જવાબ: પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલ ઉલ્કા વાતાવરણ સાથેના સંઘર્ષથી, ઘર્ષણથી સળગી ઉઠે છે અને નાશ પામે છે. આ રીતે વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. જો વાતાવરણ ન હોય તો એ ઉલ્કા સીધે સીધી જમીન પર પડે અને લાખો જાનમાલનું નુકસાન થાય, લાખો લોકો મૃત્યુ પામે. પરંતુ તે ઉલ્કા વાતાવરણના કારણે વાતાવરણમાં જ ઘર્ષણથી સળગી ઉઠે છે અને પૃથ્વી પર તેના માત્ર અવશેષો ક્યારેક જોવા મળે છે, બાકી અવશેષો પણ જોવા મળતા નથી. 8. વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? જવાબ: વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી. બી. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1. મૃદાવરણ. મૃદુ એટલે માટી અને આવરણ એટલે પડ. મૃદાવરણ એટલે માટીનું આવરણ અથવા તો માટીનું બનેલું પડ એવું આપણે કહી શકીએ. પૃથ્વીની સપાટીના ભૂમિ ભાગોને મૃદાવરણ કહેવામાં આવે છે. 2. જલાવરણ. પૃથ્વી સપાટી પરના પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. જલાવરણ એટલે જલ વત્તા આવરણ, એટલે પાણીનું બનેલું આવરણ. તેમાં મહાસાગરો, સાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો અને તળાવનો સમાવેશ થાય છે. 3. વાતાવરણ. વાતાવરણ એટલે વાત વત્તા આવરણ, એને કહેવાય વાતાવરણ. પૃથ્વીની સપાટીથી લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુના આવરણને વાતાવરણ કહે છે. 4. જીવાવરણ. જીવાવરણ એટલે જીવ વત્તા આવરણ, એટલે એમાં મૃદાવરણ, વાતાવરણ, જલાવરણ બધું જ આવી જાય. તો મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. 5. પ્રદૂષણ.
મનુષ્ય દ્વારા થતી કોઈ પણ એવી પ્રવૃત્તિ જે પર્યાવરણ માટે અનિચ્છનીય હોય તેને પ્રદૂષણ કહે છે. એટલે કે વાતાવરણ માટે અથવા તો પર્યાવરણ માટે હાનિકારક હોય તેને પ્રદૂષણ કહે છે. પ્રશ્ન 5 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. માનવીની કઈ પ્રવૃત્તિઓ દ્વારા પાણી પ્રદૂષિત થાય છે? જવાબ: ગટરોના ગંદા પાણી નદીઓમાં છોડવાથી, ફેક્ટરીઓના કેમિકલયુક્ત ગંદા પાણીનો નિકાલ નદીઓમાં કરવાથી, દરિયામાં પેટ્રોલિયમ લઈ જતી વખતે વાહનો ડૂબી જવાથી પાણી પ્રદૂષિત થાય છે. 2. વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા કયા કયા કાર્યો કરવા જોઈએ? જવાબ: વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. એક વ્યક્તિ 3 વૃક્ષો વાવે અથવા એક વ્યક્તિ એક વૃક્ષ વાવે અને 3 વ્યક્તિને વૃક્ષ વવાવે. દરેક બર્થડે ઉપર એક વૃક્ષ વાવવાનો આગ્રહ રાખવો જોઈએ. ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ. જે વસ્તુઓ ફરીથી ઉપયોગમાં લઈ શકાતી હોય તેને રિસાયકલ કરવું જોઈએ. કાગળનું રિસાયકલ કરવું જોઈએ. જંગલોનો કટાવ પર પ્રતિબંધ લાદવો જોઈએ. આ સિવાય ફેક્ટરીઓમાંથી નીકળતો જે ધુમાડો છે તેને નિર્ધૂમ ચૂલા વાપરી અને તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, એટલે કે યોગ્ય રીતે તેનો નિકાલ કરવો જોઈએ. 3. પૃથ્વી વિશે તમે શું જાણો છો? જવાબ: આપણી પૃથ્વી સૌર પરિવારનું એક અજોડ ગ્રહ છે. સૌર પરિવારમાં તમામ જીવસૃષ્ટિને જરૂરી અનુકૂળ તાપમાન, પાણી, હવા વગેરે એકમાત્ર પૃથ્વી પર જ છે. આ બધી અનુકૂળતાઓ પૃથ્વીને મળેલી અમૂલ્ય ભેટ છે. તેથી પૃથ્વી ઉપર એકમાત્ર સૌરમંડળનું સૌથી સારું અને સરળ એકમાત્ર જે ગ્રહ છે એ પૃથ્વી છે કે જ્યાં જીવન શક્ય છે, એટલે કે જીવસૃષ્ટિ વસે છે. 4. માનવ જીવનમાં મૃદાવરણનું શું મહત્ત્વ છે? જવાબ: આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ મૃદાવરણ સાથે સંબંધિત છે. તેમાંથી ખનિજો, ખનિજ તેલ વગેરે મળી આવે છે. પાકોનું ઉત્પાદન પણ કરી શકીએ છીએ. મેદાન પ્રદેશોમાં ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓમાં જે છે એ મૃદાવરણને કારણે થઈ શકે છે. જંગલો પણ મૃદાવરણને આભારી છે.
5. ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે તમે કઈ રીતે ફાળો આપી શકો? જવાબ: કચરો જમીન ઉપર ગમે ત્યાં ફેંકવો નહીં, ગમે ત્યાં થૂકવું નહીં, કચરો કચરા ટોપલીમાં નાખવો, ખેતરોમાં રાસાયણિક જંતુનાશકો અને ખાતરોનો ઉપયોગ ઘટાડવો, પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો, કાગળનું રિસાયકલિંગ કરવું. આ ઉપરાંત ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે કારખાનામાંથી નીકળેલા કચરાનો યોગ્ય નિકાલ કરવો, પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ કરવો અને બને તો સીએનજીવાળા વાહનોનો ઉપયોગ કરવો. 2 બી ટૂંકનોંધ લખો. 1. વાતાવરણનું મહત્ત્વ. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિની સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશની ચોતરફ ફેલાવે છે. રજકણો વાદળ બનાવવામાં પણ મદદરૂપ થાય છે. આપણે વાતાવરણને લીધે જ સાંભળી શકીએ છીએ. વાતાવરણ સાથેના સંઘર્ષથી અથવા તો ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશીય પદાર્થ વાતાવરણમાં જ સળગી ઉઠે છે, એટલે કે નાશ પામે છે. આ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. પ્રશ્ન 6 અ. કૌંસમાં આપેલ વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. તો પહેલાં લઈશું મૃદાવરણ. મૃદાવરણમાં આવશે રણ પ્રદેશો, ખીણ પ્રદેશો, પર્વતો અને મેદાનો. પછી લઈશું વાતાવરણ, એમાં ઓક્સિજન, વાયુઓ, ધુમાડો અને વાદળ. તેના પછી લઈશું જલાવરણ, તેમાં પાણીથી બનેલું આવરણ, નદી, તળાવ, મહાસાગરો, સરોવરો, ઉપસાગરો વગેરે. જીવાવરણ કે જ્યાં જીવસૃષ્ટિ જીવે છે, શક્ય બને છે, પ્રાણીઓ, વનસ્પતિઓ, માછલીઓ અને વૃક્ષો. બી. પાઠ્યપુસ્તકના પાના નંબર 77 પરના 12 અને 11 ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. ભારત દેશ કઈ ત્રણ જળરાશિ ધરાવે ઘેરાયેલો છે? તો જવાબ: ભારત અરબ સાગર, બંગાળાની ખાડી, હિન્દ મહાસાગર જળરાશિથી ઘેરાયેલો છે. 2. ભારતના પડોશી દેશના નામ આપો. તો ભારતના પડોશી દેશમાં પાકિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, મ્યાનમાર વગેરે છે. 3. અરબ સાગરમાં ભારતના કયા દ્વીપ સમૂહો આવેલા છે? જવાબ: અરબ સાગરમાં ભારતના લક્ષદ્વીપ નામના દ્વીપ સમૂહો આવેલા છે.
4. આંદામાન અને નિકોબારના દ્વીપ સમૂહો કયા સાગરમાં આવેલા છે? જવાબ: આંદામાન અને નિકોબારના દ્વીપ સાગરો હિન્દ મહાસાગરમાં આવેલા છે. 5. કર્કવૃત ભારતના કયા રાજ્યોમાંથી પસાર થાય છે? જવાબ: કર્કવૃત ભારતના ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાંથી પસાર થાય છે. 6. મરજીવા દરિયાની અંદર સફર કરવા જાય ત્યારે પોતાની સાથે ઓક્સિજનનો બાટલો શા માટે રાખે છે? જવાબ: દરિયાના પાણીમાં ઓક્સિજન ઓગળેલો હોય છે, જે મનુષ્ય શ્વાસમાં લઈ શકતો નથી, કારણ કે તે પાણી સાથે ઓગળેલો હોય છે. એટલે કે પાણીનું અણુસૂત્ર છે H2O, એટલે બે ભાગ હાઇડ્રોજન અને એક ભાગ ઓક્સિજન. પરંતુ જે એક ભાગ ઓક્સિજન જે છે એ પાણીમાં રહેલો હોય છે અને તે શ્વાસ વાટે લઈ શકતો નથી. તેથી મરજીવાઓ જ્યારે સમુદ્રના તળિયે ઊંડી ડૂબકી મારે ત્યારે ઓક્સિજનનો બાટલો સાથે રાખે છે, જેથી કરીને શ્વાસ લેવામાં સરળતા રહે. પ્રશ્ન 7. તમારી આજુબાજુ પ્રદૂષણ ફેલાવતી બાબતો નોંધી તે પ્રદૂષણની માત્રા ઓછી કરવાના ઉપાયો લખો. જવાબ: વાહનોના ધુમાડાથી પ્રદૂષણ ફેલાય છે. જો લોકો ખાનગી વાહનને બદલે જાહેર વાહનનો ઉપયોગ કરે તો પ્રદૂષણ ઘટાડી શકાય છે. ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી જળાશયોમાં જાય છે. આવા પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જળાશયોમાં છોડવામાં આવે તો જળ પ્રદૂષણ ઘટાડી શકાય છે. ખેડૂતોએ ખેતીવાડીમાં જંતુનાશકોનો દવાઓનો ઓછો ઉપયોગ કરવો જોઈએ અથવા તો ટાળવો જોઈએ. ઉપયોગ કરેલા ગંદા પાણીનો ઉપયોગ પિયત કરવા માટે વાપરવો જોઈએ, એટલે કે વૃક્ષોને પાવો જોઈએ. તો આ રીતે આપણે આજુબાજુ થતું પ્રદૂષણ અટકાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.